નમસ્કાર મિત્રો, ભારતના મહાન આચાર્ય, રાજનીતિના જ્ઞાની અને કુશળ રણનીતિકાર આચાર્ય ચાણક્યનો જન્મ ઈસા પૂર્વે ત્રણસો પંચોતેરમાં થયો હતો. તેમનું સાચું નામ કૌટિલ્ય અથવા વિષ્ણુગુપ્ત હતું. ચાણક્ય અર્થશાસ્ત્ર નામનું ગ્રંથ લખ્યું, જેમાં રાજકારણ, આર્થિક નીતિઓ અને જીવન જીવવાના અમૂલ્ય નિયમો લખેલા છે. ચાણક્યની નીતિ આજે પણ એટલી જ ઉપયોગી છે અને લોકો માટે પ્રેરણા સ્ત્રોત છે. આજે આપણે કેટલાક સુવિચાર જાણીશું. તમારી નબળાઈઓને ઓળખો અને તેમને સુધારો. પરિસ્થિતિ અનુસાર બદલાતા શીખો. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો મહત્વપૂર્ણ છે. મિત્રતામાં વિશ્વાસ અને આદર હોવો જોઈએ. ધીરજ રાખો અને યોગ્ય તકની રાહ જુઓ. બધા સાથે નમ્રતાથી વર્તો. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. બીજાના મંતવ્યો સાંભળો, પણ નિર્ણય જાતે લો. જે વ્યક્તિ પ્રામાણિકપણે જીવે છે તેને હંમેશા માન મળે છે. સત્યથી મોટો કોઈ ધર્મ નથી. ધીરજ રાખીને જ વ્યક્તિ મુશ્કેલીઓનો સામનો કરી શકે છે. સાચા મિત્રની પસંદગી કરવાથી જીવન સુખી બને છે. શિસ્ત જીવનને સ્થિર બનાવે છે અને યોગ્ય દિશામાં આગળ વધે છે. એક સારો નેતા તેની ટીમને સફળ બનાવી શકે છે. હંમેશા સજાગ રહો, કારણ કે દુશ્મન તમારી નબળાઈઓ શોધતો રહે છે. કઠોર પરિશ્રમ દ્વારા જ વ્યક્તિ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. બુદ્ધિનો યોગ્ય ઉપયોગ એ જ સાચી સફળતા છે. જીવનમાં સંતુલન જાળવવામાં જ સુખ અને શાંતિનું રહસ્ય છે. મજબૂત નિશ્ચય અને સખત મહેનતથી મોટા લક્ષ્ય પ્રાપ્ત થાય છે. સાચો મિત્ર એ છે જે મુશ્કેલીમાં તમારો સાથ આપે. પૈસાનો યોગ્ય ઉપયોગ એ જ સાચી સફળતા છે. ફક્ત પૈસા એકઠા કરવા જરૂરી નથી, પરંતુ તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો પણ જરૂરી છે. પરિવારમાં પ્રેમ અને આદરથી જ સુખ અને શાંતિ રહે છે. પોતાની ફરજ પૂરી કરવી એ સૌથી મોટો ધર્મ છે. પ્રેરણાદાયી વિચારો જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. સમસ્યાઓનો યોગ્ય ઉકેલ શોધવો એ સફળતા છે. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો એ સફળતાની ચાવી છે. સમાજ અને પરિવારનો આદર કરો. સફળતા માટે સતત પ્રયત્નશીલ રહો. જરૂરિયાતમંદોને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહો.